તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું કપાસના બજાર ભાવ વિશે. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું ચાલી રહ્યા છે એ વિશે. ખેડૂત મિત્રો, ચેનલમાં જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો આજે છે ખેડૂત મિત્રો તારીખ એક છ બે હજાર ચોવીસને શનિવાર. તો ચાલો ખેડૂત મિત્રો, જાણીએ આજના કપાસના ભાવમાં વધારો થયો છે કે ઘટાડો, એ વિશે થોડીક આપણે બજાર ભાવ વિશે માહિતી લઈ લઈએ. મોરબી બારસો પચાસ રૂપિયાથી ચૌદસો ને છોતેર રૂપિયા, ઉનાવા બારસો રૂપિયાથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, રાજકોટ તેરસો પચીસ રૂપિયાથી ચૌદસો ને એકાણું રૂપિયા, જેતપુર એક હજાર છેતાલીસ રૂપિયાથી ચૌદસો ને એકોતેર રૂપિયા, ધ્રોલ એક હજાર પચાસ રૂપિયાથી તેરસો ને બાણું રૂપિયા, કાલાવાડ બારસો સાઠ રૂપિયાથી ચૌદસો ને પંદર રૂપિયા, ધારી બારસો સિત્તેર રૂપિયાથી તેરસો ને અગિયાર રૂપિયા, સાવરકુંડલા બારસો રૂપિયાથી ચૌદસો ને એકોતેર રૂપિયા, ગોંડલ અગિયારસો એકસઠ રૂપિયાથી ચૌદસો ને એકોતેર રૂપિયા, ભાવનગર અગિયારસો એકોતેર રૂપિયાથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, હળવદ બારસો રૂપિયાથી ચૌદસો ને ચોસઠ રૂપિયા, જસદણ બારસો પચાસ રૂપિયાથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ખાંભા અગિયારસો રૂપિયાથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, બાબરા બારસો ઓગણસાઠ રૂપિયાથી ચૌદસો ને એકાણું રૂપિયા, અમરેલી નવસો એકોતેર રૂપિયાથી ચૌદસો ને બાણું રૂપિયા, વિસાવદર એક હજાર ચાલીસ રૂપિયાથી અગિયારસો ને છોતેર રૂપિયા, માણસા પંદરસો રૂપિયાથી પંદરસો ને ચાલીસ રૂપિયા, બોટાદ તેરસો પચીસ રૂપિયાથી પંદરસો ને છત્રીસ રૂપિયા, તળાજા અગિયારસો રૂપિયાથી ચૌદસો ને પંદર રૂપિયા, વિજાપુર ચૌદસો સિત્તેર રૂપિયાથી ચૌદસો ને નેવું રૂપિયા, વિસનગર બારસો રૂપિયાથી પંદરસો ને સુડતાલીસ રૂપિયા, જામજોધપુર તેરસો રૂપિયાથી પંદરસો ને એક રૂપિયો, મહુવા બારસો અઠ્યાવીસ રૂપિયાથી તેરસો ને એક રૂપિયો, હારીજ તેરસો રૂપિયાથી તેરસો ને એકત્રીસ રૂપિયા, જામનગર સાતસો પચીસ રૂપિયાથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, અંજાર ચૌદસો પાંચ રૂપિયાથી ચૌદસો ને પાંચ રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના બજાર ભાવ. કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, માર્કેટ અત્યારે સ્થિર હોય એવું લાગે છે, કોઈ વધારો તો જોવા હજી સુધીમાં મળ્યો નથી. ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં જો વધારો થશે તો એ અપડેટ અમે તમને જરૂર બતાવશું. ખેડૂત મિત્રો, આ જે ભાવ બતાવ્યા એ વીસ કિલો એટલે કે એક મણના ભાવ છે, એ ખાસ નોંધ લેજો. ખેડૂત મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચેનલમાં જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, આવા ને આવા એક કપાસના નવા વીડિયો સાથે આપણે કાલે ફરીવાર મળશું. તો બાય બાય ખેડૂત મિત્રો, કાલે નવા વીડિયો સાથે મળીએ. જય જવાન, જય કિસાન.